નમસ્કાર. કમરનો એવો દુખાવો જે આપણી આખી દિનચર્યાને ખોરવી નાખે, એનો અનુભવ કદાચ ઘણાને થયો હશે. તો આજે આપણે એ જ વિષય પર ઊંડાણમાં વાત કરવાના છીએ. ગાદી ખસી જવાની સમસ્યા, જેને આપણે હર્નિએટેડ ડિસ્ક પણ કહીએ છીએ, અને સૌથી અગત્યનું, તેમાંથી ઝડપથી રિકવર કેવી રીતે થવાય. આ એક એવી તકલીફ છે જે લાખો લોકોને સતાવે છે અને આજે આપણો હેતુ એ છે કે કેટલાક એવા પ્રેક્ટિકલ ઉપાયો જાણીએ જેનાથી રિકવરીની આ સફર થોડી ઝડપી અને ઘણી અસરકારક બને. જુઓ, આ તકલીફ છે ને, એ માત્ર શારીરિક નથી હોતી, એ માનસિક રીતે પણ એટલી જ થકવી દે છે. સતત દુખાવો, હલનચલન પર જાણે કે બ્રેક લાગી જાય અને રોજિંદા નાના નાના કામો કરવામાં પણ મુશ્કેલી પડે. આ બધું કોઈને પણ હતાશ કરી શકે છે, નિરાશ કરી શકે છે અને એ સમજવું ખૂબ જરૂરી છે કે આ સફરમાં કોઈ એકલું નથી.
પણ અહીં એક બહુ જ સારા, એકદમ પ્રોત્સાહક સમાચાર છે. આમાંથી પૂરેપૂરું સાજા થવું બિલકુલ શક્ય છે. અને એટલું જ નહીં, જો સાચી જાણકારી અને યોગ્ય પદ્ધતિઓ અપનાવીએ ને, તો આ રિકવરીની પ્રોસેસને ઘણી ઝડપી બનાવી શકાય છે અને હા, ફરીથી પીડા વગરની જિંદગી જીવી શકાય છે.
તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ કે આ બધું કેવી રીતે શક્ય બને છે. જુઓ, અહીં વાત ખાલી આરામ કરવાની કે સમય જતાં બધું ઠીક થઈ જશે એની રાહ જોવાની નથી. ના, વાત છે સક્રિય થવાની. આપણે શરીરને સાજા થવા માટે એક પરફેક્ટ વાતાવરણ પૂરું પાડવાનું છે અને એમાં બધું જ આવી જાય, આપણી શારીરિક આદતો, આપણું ખાવા પીવાનું અને આપણી માનસિકતા પણ. સારું, તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું એકદમ બેઝિક પણ સૌથી મહત્વની વાતથી, આપણો પોસ્ચર એટલે કે મુદ્રા અને આપણી હલનચલન. સાચું કહું તો આપણી રોજિંદી આદતો જ આખી રિકવરીનો પાયો છે.
હવે આ જુઓ, ખરેખર બહુ જ રસપ્રદ છે કે કેવી રીતે ખાલી બેસવાની રીત જેવી નાની બાબત પણ કેટલો મોટો ફરક પાડી શકે છે. જમણી બાજુ જુઓ, આ રીતે ઝૂકીને બેસવાથી શું થાય? સીધું જ ડિસ્ક પર દબાણ વધે છે અને દુખાવો પણ વધે છે. હવે ડાબી બાજુ જુઓ, સીધા બેસવાથી એ જ દબાણ ઘટી જાય છે અને શરીરને સાજા થવામાં મદદ મળે છે. બસ એક સિમ્પલ નિયમ યાદ રાખવાનો છે: કાન અને ખભા હંમેશા એક સીધી લાઇનમાં રહેવા જોઈએ, ભલે આપણે બેઠા હોઈએ કે ઊભા. રિકવરી દરમિયાન શું કરવું એ જેટલું જરૂરી છે ને, એટલું જ જરૂરી શું ન કરવું એ જાણવું પણ છે. જેમ કે ભારે વજન ઉપાડવું, કૂદકા મારવા જેવી હાઈ ઇમ્પેક્ટ કસરતો કે પછી અચાનક શરીરને આમ તેમ મરોડવું. આ બધું ડિસ્કને વધારે નુકસાન પહોંચાડી શકે છે અને એનાથી રિકવરી પાછળ ખેલાઈ શકે છે. એટલે આ બધું ફરીથી શરૂ કરતા પહેલાં ડૉક્ટર કે ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લેવી તો ખૂબ જ, ખૂબ જ જરૂરી છે.
તો સવાલ એ છે કે પછી કરવું શું? વેલ, જવાબ છે હળવી ગતિ. હળવું હલનચલન ખરેખર બહુ ફાયદાકારક છે. થોડું ચાલવાથી સ્ટીફનેસ એટલે કે જડતા ઓછી થાય છે. કોઈ સારા ફિઝિયોથેરાપિસ્ટની સલાહ મુજબ હળવું સ્ટ્રેચિંગ કરવામાં આવે અને કોર મસલ્સ એટલે કે પેટના સ્નાયુઓને મજબૂત કરવાની કસરતો કરવામાં આવે તો કરોડરજ્જુને બહુ સારો સપોર્ટ મળે છે અને બ્લડ સર્ક્યુલેશન પણ સુધરે છે.
અને આ એક વાત, આ એક નિયમ બરાબર યાદ રાખી લેજો. આ ગોલ્ડન રૂલ છે. કોઈ પણ હલનચલનથી રાહત મળવી જોઈએ, પીડા નહીં. ફરીથી કહું છું, રાહત, પીડા નહીં. જો કોઈ પણ કસરત કરતી વખતે તીવ્ર દુખાવો થાય કે દુખાવો વધતો જાય, તો સમજી લેવાનું કે એ શરીરનું સિગ્નલ છે કે બસ, હવે રોકાઈ જાઓ. શરીર શું કહે છે એ સાંભળવું અને એને માન આપવું એ જ ઝડપી રિકવરીની સાચી ચાવી છે.
ઓકે, તો હવે આપણે બીજા વિભાગ તરફ જઈએ. ચાલો જોઈએ કે આ આખી સફરમાં કોઈ એક્સપર્ટની મદદ કેવી રીતે સૌથી ફાસ્ટ ટ્રેક બની શકે છે.
ફિઝિયોથેરાપિસ્ટને તમે તમારી રિકવરી ટીમના કોચ સમજી લો. તેમનું કામ ખાલી દુખાવો ઓછો કરવાનું નથી. તેઓ આપણી ચોક્કસ સ્થિતિ, આપણી શક્તિ અને આપણી મર્યાદાઓ, આ બધું તપાસીને એક પર્સનલાઇઝ્ડ એક્સરસાઇઝ પ્રોગ્રામ બનાવે છે. અને આ પ્રોગ્રામ શું કરે છે? એ કોર મસલ્સને મજબૂત કરે છે, ફ્લેક્સિબિલિટી વધારે છે અને સૌથી અગત્યનું, ભવિષ્યમાં ફરી આવી ઈજા ન થાય એનું પણ ધ્યાન રાખે છે.
આ સિવાય એક બીજી ટેકનિક છે જે ખૂબ જ અસરકારક છે, સ્પાઇનલ ડીકમ્પ્રેશન. ચાલો એક કલ્પના કરીએ. માની લો કે બે હાડકાં વચ્ચે એક જેલી જેવી ડિસ્ક દબાઈ ગઈ છે. હવે જો આપણે હાડકાને હળવેથી ખેંચીને થોડી જગ્યા બનાવીએ તો? બસ, આ ટેકનિક બરાબર એ જ કામ કરે છે. એ કરોડરજ્જુને હળવાશથી સ્ટ્રેચ કરે છે, ડિસ્ક માટે જગ્યા બનાવે છે અને એનાથી જે નસ દબાઈ રહી હોય એના પરનું પ્રેશર ઓછું થાય છે અને પરિણામ, દુખાવામાં તરત રાહત.
આ માટે ઘણા વિકલ્પો છે, જેમ કે ઇન્વર્ઝન ટેબલનો હળવો ઉપયોગ અથવા ફિઝિયોથેરાપિસ્ટ જે મેન્યુઅલ ટ્રેક્શન આપે છે તે, કે પછી અમુક યોગાસનો પણ મદદ કરી શકે છે. પણ અહીં એક બહુ મોટી ચેતવણી છે, પ્લીઝ ધ્યાનથી સાંભળજો. આમાંથી કોઈ પણ ટેકનિક જાતે ઘરે અજમાવતા પહેલાં કોઈ ક્વોલિફાઈડ પ્રોફેશનલની સલાહ લેવી અત્યંત અત્યંત જરૂરી છે, કારણ કે જો ખોટી રીતે કરવામાં આવે ને, તો ફાયદાને બદલે નુકસાન થવાનો પૂરો ભય રહે છે.
સારું, તો અત્યાર સુધી આપણે શરીરની બહારની બાબતો પર ધ્યાન આપ્યું: મુદ્રા, કસરત, એક્સપર્ટની મદદ. હવે સમય છે શરીરની અંદર શું ચાલી રહ્યું છે એના પર ધ્યાન આપવાનું. આપણું ડાયટ અને હાઇડ્રેશન, એટલે કે આપણે શું ખાઈએ પીએ છીએ, એ આપણી રિકવરીની સ્પીડ નક્કી કરવામાં બહુ મોટો નિર્ણાયક ભાગ ભજવે છે.
આ સ્લાઇડ જુઓ, કેટલી સરસ રીતે સમજાવ્યું છે. આપણી સ્પાઇનલ ડિસ્ક છે ને, એ ગાડીના શોક એબ્ઝોર્બર જેવી છે. બધા આંચકા શોષી લે છે. અને સૌથી આશ્ચર્યની વાત શું છે ખબર છે? એ લગભગ આખી પાણીની બનેલી હોય છે. એટલે જ જ્યારે શરીરમાં પાણી ઘટે છે, એટલે કે ડિહાઇડ્રેશન થાય છે, ત્યારે આ ડિસ્ક પણ સુકાઈ જાય છે, સંકોચાઈ જાય છે અને પોતાની ફ્લેક્સિબિલિટી ગુમાવી દે છે. અને પછી શું થાય? દુખાવો વધે છે અને ઈજા થવાની શક્યતા પણ વધી જાય છે.
એટલે જ એક નિયમ બનાવી લેવો જોઈએ: દરરોજ ઓછામાં ઓછું 2થી 3 લીટર પાણી પીવાનું જ. પૂરતું પાણી પીવાથી ડિસ્ક ફરીથી હાઇડ્રેટેડ, ભરાવદાર અને લવચીક બને છે. અને સાજા થવા માટે આનાથી વધારે જરૂરી બીજું કંઈ નથી.
અને જેમ પાણી જરૂરી છે, એમ જ ખોરાક પણ. આ ટેબલ બહુ જ સ્પષ્ટ રીતે બતાવે છે કે કઈ વસ્તુઓ શરીરના સોજા સામે લડે છે અને કઈ વસ્તુઓ સોજાને વધારે છે. જેમ કે સેલ્મન કે અખરોટ, જેમાં ઓમેગા-3 ભરપૂર હોય, કે પછી બેરી અને લીલા પાંદડાવાળા શાકભાજી, જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય. આ બધું કુદરતી રીતે સોજો ઘટાડે છે. અને બીજી બાજુ પ્રોસેસ્ડ ફૂડ, ખાંડ, તળેલી વસ્તુઓ, આ બધું સોજો વધારીને રિકવરીને ધીમી પાડે છે. એટલે પસંદગી સમજી વિચારીને કરવી બહુ જરૂરી છે. ઓકે, તો હવે આપણે પહોંચી ગયા છીએ આપણા છેલ્લા વિભાગમાં. અહીં આપણે વાત કરીશું કે જ્યારે દુખાવો ખૂબ જ વધી જાય ત્યારે એને કેવી રીતે મેનેજ કરવો અને શરીરની જે નેચરલ રિપેરિંગ પ્રોસેસ છે એના માટે આરામ કેટલો જરૂરી છે. બરફનો શેક કે ગરમ શેક? આ એક મોટો સવાલ હોય છે અને સાચો જવાબ જાણવો બહુ જ જરૂરી છે, કારણ કે ખોટા સમયે ખોટો શેક નુકસાન કરી શકે છે. તો નિયમ યાદ રાખો: ઈજા થાય એ પછીના શરૂઆતના 48થી 72 કલાકમાં હંમેશા બરફનો શેક. બરફ સોજો અને તીવ્ર પીડા ઘટાડવામાં મદદ કરે છે અને એકવાર સોજો ઓછો થઈ જાય પછી ગરમ શેક કરી શકાય. ગરમ શેકથી સ્નાયુઓ રિલેક્સ થાય છે અને ત્યાં લોહીનો પ્રવાહ વધે છે, જે હીલિંગને સ્પીડઅપ કરે છે. અને હવે વાત એ ચીજની જેને આપણે ઘણીવાર ઇગ્નોર કરી દઈએ છીએ, ઊંઘ. જો, ઊંઘ એટલે ખાલી આરામ નહીં, એ તો શરીરનો પ્રાઇમ ટાઈમ છે રિપેરિંગનો. જ્યારે આપણે ગાઢ નિદ્રામાં હોઈએ છીએ ત્યારે આપણો શરીર ડેમેજ થયેલા ટિશ્યુઝને રિપેર કરવા માટે ઓવરટાઈમ કામ કરે છે. એટલે દરરોજ રાત્રે 7થી 9 કલાકની સારી ક્વોલિટી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. અને હા, સૂવાની પોઝિશન પણ મેટર કરે છે. પીઠ પર સૂતી વખતે ઘૂંટણ નીચે ઓશીકું અથવા પડખે સૂતી વખતે બે ઘૂંટણ વચ્ચે ઓશીકું રાખવાથી સ્પાઇનને સપોર્ટ મળે છે અને ઊંઘ પણ સારી આવે છે. સારું, તો હવે આપણે સમાપન તરફ છીએ અને અહીં એક વાત ખાસ યાદ રાખવાની છે. સાજા થવાની આ પ્રક્રિયા એક મેરેથોન છે, 100 મીટરની રેસ નથી. એમાં સમય લાગશે, શરીર સાથે ધીરજ રાખવી પડશે, દરરોજ નાના નાના પણ સતત પ્રયત્નો કરવા પડશે. ક્યારેક સારા દિવસો આવશે, ક્યારેક ખરાબ દિવસો પણ આવશે, પણ હિંમત નથી હારવાની.
તો આખી વાતનો સાર શું છે? સાર એ છે કે આપણે 360 ડિગ્રી અપ્રોચ અપનાવવાનો છે. કોઈ એક જાદુઈ ગોળી નથી. જેમ પઝલના બધા ટુકડા ભેગા થાય ત્યારે જ આખી તસવીર બને, બસ એ જ રીતે સાચી હલનચલન, એક્સપર્ટની મદદ, પૌષ્ટિક આહાર અને પૂરતો આરામ, આ બધું જ્યારે ભેગું થશે ત્યારે જ રિકવરીનો સમય ઘટશે અને આપણે એક પીડામુક્ત ભવિષ્ય તરફ આગળ વધી શકીશું.
અને અંતમાં એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આજે જે કંઈ પણ આપણે જાણ્યું, એમાંથી એવી કઈ એક નાની, સરળ પણ પોઝિટિવ વસ્તુ છે જે આજથી જ, અત્યારથી જ આપણી રિકવરીની યાત્રામાં ઉમેરી શકાય? શું એ એક ગ્લાસ વધારે પાણી પીવાનું છે કે પછી 5 મિનિટ માટે હળવું ચાલવાનું છે? જવાબ ભલે ગમે તે હોય, પણ યાદ રાખજો, પહેલું પગલું ભરવું એ જ સૌથી મહત્વનું છે. હીલિંગની શક્તિ આપણા પોતાના હાથમાં જ છે.